ભૂતકાળમાં જે કામ કર્યા છે એની નાની એક ઝલક તમને આપી દઈએ. Kalol health club Kunalbhai Sutariya અને એમના ઘેરથી ડોલીબેન સુતરિયા અને બીજા પાંચ સાત મિત્રો એક નાનો પ્રયાસ ચાલુ કર્યો. ગયા વર્ષે પણ એમને કીટ વિતરણ કાર્યક્રમ કર્યો હતો. અત્યારે તમારામાંથી ઘણા બધાને ખબર હશે કે ડોલીબેન અને એમની ટીમ સોસાયટીમાં જઈને બાળકોને જૂની ગેમો રમાડે છે, જે આપણે બધા કદાચ રમતા હતા, અને એમાં જેનો પ્રથમ નંબર આવે એને ઇનામ આપે છે. ગુલશનભાઈ, જેને તમે ઓળખતા હશો, એમને ગાડી પાછળ લખેલું છે કે અડધી રાતે ગમે ત્યારે કોઈ પણ દવાનું કામ હશે તો ફ્રી ઓફ ચાર્જ, એ લોકો એમનું કોઈ ચાર્જ લેતા નથી. શિયાળામાં એમને ધાબળા વિતરણનો કાર્યક્રમ પણ ખૂબ સારો અને કરેલો છે. એટલે આવા સમાજલક્ષી અને સમાજનો ફાયદો થાય, છેવાડાના માણસ સુધી પહોંચવાના અનેક પ્રયત્ન આપણી આ ટીમે કરેલા છે. એટલે આપ સૌ એમને આશીર્વાદ આપો અને એમને ભવિષ્યમાં પણ એમને સપોર્ટ કરતા રહો એવી આપ સૌ જોડે અપેક્ષા છે.
સંસ્કૃતિ પરંપરા પ્રમાણે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરશું. મહેમાનોને વિનંતી કરું કે પોતાને પુષ્પાંજલિ માટે આવે. બાબા સાહેબ આંબેડકર.
બોલાવ. મામા.
એવા જ ગાંધીનગર.
કલોલ શહેર સંગઠન
ખૂબ ખૂબ આભાર વિશાલભાઈ.
કલોલ નગરપાલિકાના પૂર્વ પૂર્વ પ્રમુખ મુકુંદભાઈ પરીખનું સ્વાગત ગુલશનભાઈ કરશે અને સંજયભાઈ બી કરશે સાથે એમને.
લાલમ હું લાલમ ઉભા રે.
શ્રી સંગઠનના પ્રમુખ ભાજપના જીકેભાઈ પટેલને વિનંતી કરું કે કાર્યને પ્રસંગના અનુરૂપ
બલી મામા પકડો.
બે શબ્દો કાકા કહેશે આપણને.
પહેલા આપણે બધા સૌ ભારત માતાનો જય ઘોષ કરીશું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સૌના આદરણીય અને કલોલ વિધાનસભાના ઇન્ચાર્જ એવા ગોવિંદભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લાના મંત્રી ભાઈ શ્રી ભરતભાઈ સોલંકી, મારા સાથી મહામંત્રી ભાઈ શ્રી નરેશભાઈ, પૂર્વ કલોલ શહેરના પ્રમુખ ભાઈ શ્રી નીરવભાઈ પટેલ, કુણાલભાઈ, વિશાલભાઈ, અન્ય કાર્યકર મિત્રો, બહેનો અને બાળકો. આજે આ ક્લબ દ્વારા નાના બાળકોને સ્કૂલ બેગ આપવાના વિતરણમાં અહીંયા સૌ ઉપસ્થિત થયેલા છે, ત્યારે બાળકોને હંમેશના માટે કુણાલભાઈ આ ત્રીજો કાર્યક્રમ હશે, મને ખ્યાલ હશે ત્યાં સુધી. એમના બર્થડેના દિવસે પણ બાળકોને પ્રોત્સાહિત કરી સ્કૂલના બાળકોને સ્કૂલ બેગ આપતા હોય છે, કંપાસ આપતા હોય છે. તો પ્રભુને એવી
માતા કી. જબ તક સૂરજ ચાંદ रहेगा. આપણે વચ્ચે ઉપસ્થિત કલોલ શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી જે કે પટેલ, મહામંત્રી નરેશભાઈ, કલોલ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ અને કલોલ શહેર ચૂંટણીના ઇન્ચાર્જ એવા નીરવભાઈ, નગરપાલિકાના ઉપપ્રમુખ ભાઈ મુકુંદભાઈ અને આ વિસ્તારના અમારા ખૂબ જ મહત્વના આગેવાન એવા ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર જિલ્લાના મુખ્ય બોડીના મંત્રી એવા ભરતભાઈ સોલંકી અને જેમને આ સેવાનો યજ્ઞ કર્યો છે એવા ભાઈ શ્રી કૃણાલભાઈ, વિશાલભાઈ અને એમની ટીમ, સૌ વડીલો, માતાઓ અને ભૂલકાઓ, સેવાનું કામ જે કૃણાલભાઈ કરી રહ્યા છે કલોલ હેલ્પ હેલ્થ દ્વારા એ ખૂબ જ સરાહનીય છે.
ભાભી, પેલી પાણીની બોટલ સાઈડમાં.
વ્યક્તિને કોઈને મદદ કરવાનો વિચાર આવો ને એ પણ ભગવાનની દેન હોય છે. એના ભાગે આવું સારું કર્મ લખવું ને એ નાની વાત નથી. નહીં તો મોટા મોટા બંગલાઓમાં જઈએ ને તો અમે એક વખતે આ એક અનુભવ કહું, ખૂબ મોટો બંગલો હતો અને એમ હતું જઈશું એટલે અમુક પાંચ હજાર રૂપિયાનું ડોનેશન લખાયું. જો કે અમે કંઈ બોલ્યા નહીં, પણ એના પાંચ હજાર તો રોજનું હાથ ખર્ચીએ છે.
પાણી વચ્ચે વચ્ચે
એટલે આવો કામ જે કરવું ને નાની બાબત નથી. માણસનું દિલ જોઈએ, એના એના વિચારો જોઈએ, એનું કર્મ જોઈએ.
હું ચાલે આમનું ભાષણ.
પૈસા હોય એટલે સારું કામ કરે એવું નથી હોતું, પરંતુ સારા વિચારો હોય તો ગમે ત્યાંથી પૈસા ઊભા કરીને પણ સારું કામ કરે. આવું કામ કૃણાલભાઈ કરી રહ્યા છે. નાના બાળકોને આ હેલ્પ કરવી એમના જીવન માટે ખૂબ મહત્વની. એક દફતરની કિંમત નથી, પરંતુ આ દફતર બાળકોને પ્રોત્સાહિત કરે છે ભણવા માટે થઈને, એને આગળ વધવા માટે થઈને, એના વિચારોને સુદૃઢ કરવા માટે થઈને આ એને પ્રોત્સાહન મળે છે.
ભાભી, પેલી પાણીની બોટલ સાઈડમાં મિલે તો મારા લાઈટ આવી જશે.
અહીંયાથી ઘરેથી તમે લાઈન આપો ને એના કરતા અહીંયાથી લઈ જશે, એનો ઉત્સાહ બાળકનો એના
હું શહેર સંગઠન ચેકેભાઈ પટેલને વિનંતી કરીશ કે જે મુકેશભાઈ નાયકને તેમના હસ્તે કીટ આપશે.
તને બોલાય રે, તને દીકરીને બોલાય.
આરવ ચિરાગભાઈ કટારિયા, સોલંકી વિશ્વા રમેશભાઈ, મકવાણા હર્ષ જગદીશભાઈ, પરમાર તન્વી અશોકભાઈ, સોલંકી વેદિકા મયુરભાઈ,
સોલંકી વેદિકા, વેદિકા ક્યાં છે બેટા? વેદિકા આવો બેટા.
પરમાર ખુશી ખુશીબેન ધનજીભાઈ,
બસ આ બાજુથી, હા, આ બાજુ રાખો.
પરમાર ખુશી ધનજીભાઈ,
હર્ષ છે મકવાણા હર્ષ.
મકવાણા જીયા શૈલેષભાઈ, મકવાણા આરોહી નીતિનભાઈ, વાઘેલા સ્વરા નિકુંજભાઈ,
મકવાણા જીયા ક્યાં? જીયા, મકવાણા જીયા, જીયા ક્યાં છે?
જાદવ લક્ષ હિતેન્દ્રભાઈ,
આવો ને બેટા જીયા.
સોલંકી કેનિલ હિતેન્દ્રભાઈ, ચૌહાણ હની મહેશભાઈ. ફરીવાર એકવાર નામ.
પરમાર તન્વી, પરમાર તન્વી, તન્વી તું છે? તન્વી, તન્વી, તન્વી.
નરેશભાઈ, આ બાજુ, આ બાજુ. નીરવભાઈ, બેટા, બેટા, આ બાજુ જોજે.
પરમાર કુલદીપ જિગ્નેશભાઈ,
કુલદીપ, કુલદીપ, બેટા કુલદીપ ક્યાં ગયો? કુલદીપ
ચૌહાણ રોનક શૈલેષભાઈ,
ચૌહાણ પરમાર કુલદીપ જિજ્ઞેશભાઈ, એ ના હોય તો એના પરિવારનું કોઈ આવી જાય. કુલદીપ તારું નામ બેટા?
ચૌહાણ રોનક શૈલેષભાઈ, ધોરણ પાંચ.
ચૌહાણ રોનક.
આ બાજુ.
પછી મેનિલ એન વાઘેલા, ધોરણ ચાર.
અનિલ વાઘેલા.
ઉભા રે, ઉભા રે. હાલે.
હા બેટા, લઈ આવો જલ્દી આવો, આપી દઈએ.
સોલંકી કાવ્ય ભાવેશભાઈ, સોલંકી કાવ્ય ભાવેશભાઈ.
આ છે ભાભી.
પરમાર જાનવી. ચૌહાણ યશ જયંતિભાઈ. ચૌહાણ યશ આવે છે ભાઈ? કોઈ વાલી આવ્યો તો લઈ જાય.
શેનમાં કૃષિ દિલીપભાઈ, શેનમાં કૃષિ દિલીપભાઈ. શ્રીમાળી કુલદીપ મુકેશભાઈ. શ્રીમાળી પ્રિયાંશી. પરમાર હર્ષિલ ચંદ્રકાંત હર્ષિલ. સોલંકી પ્રિયાંશી ભાવેશભાઈ.
આવે.
વણકર કિંજલ ભરતભાઈ, વણકર કિંજલ ભરતભાઈ. વિધિ ચેતનકુમાર પરમાર, વિધિ ચેતનકુમાર પરમાર. નાયક દેવ મુકેશ કુમાર, દેવ મુકેશ. લીચિયા કુશ નરેશભાઈ, લીચિયા કુશ ખુશ ખુશ. વાઘેલા પ્રથમ મનસુખભાઈ, વાઘેલા પ્રથમ મનસુખભાઈ. પરીખ મોહિત કલ્પેશભાઈ, પરીખ મોહિત ભાઈ, પરીખ મોહિત. જિગ્નેશભાઈ યોગેશભાઈ ચૌહાણ, જિગ્નેશ. વણકર વીર બિપિનભાઈ. મકવાણા શ્રેયા હરેશભાઈ. સોલંકી કુલદીપ વીરજીભાઈ. સોલંકી રિષભ બાબુભાઈ. પરમાર રુદ્ર મહેશભાઈ, પરમાર રુદ્ર મહેશભાઈ છે. પરમાર પિન્સુ પિયુષકુમાર.
એનું નામ સાંભળ્યું ને મારું એમ.
Chavda Kinjal Himmatbhai. Parikh Joy Nareshbhai. Parikh Joy Nareshbhai. Parmar Vedant Nareshkumar. Parmar Vedant. Parmar Vedant Nareshbhai.
સાહેબ મૂકો.
Parmar Karishma Girishbhai. Parmar Karishma Girishbhai.
તો ઘેર કોઈ છે જ નહીં કે શું?
Raval Aavas Shailesh Kumar.
આવ્યો આવ્યો.
હાલો આવ્યો. પરમાર ખુશી ધનજીભાઈ. પરમાર ખુશી.
આવે આવે. ના, ટોપાને દેખાણી એટલે.
ચાવડા કેયુર હિતેશ કુમાર. શ્રીમાળી ધનશ્રી જયેશભાઈ. શ્રીમાળી ધનશ્રી જયેશભાઈ.